મિત્રો, હું સુરેશ પ્રજાપતિને આજે મારે ખાસ જણાવવાનું કે આજનો વિડીયો જો તમારા સમક્ષ આવ્યો છે તો તમે ખરેખર આ વિડીયો જોઈને તમારા પણ આંખમાંથી આંસુ સરી જશે એવો આ વિડીયો તમારા સમક્ષ લઈને આવી ગયો છું. જે મિત્રો, એક દીકરી છે, સોશિયલ મીડિયાની અંદર, ઇન્સ્ટાગ્રામની અંદર વિડીયો અપલોડ કરે છે અને કહે છે કે મારે SB Hindustani ટીમને મળવું છે. આ વિડીયો અઢળક લોકો સુધી પહોંચે છે, 4થી 5 લાખ લોકો જોવે પણ છે. આ વિડીયો જેવો પણ વાયરલ થાય છે અને SB Hindustani સુધી આ વિડીયો પહોંચે છે, ત્યારે SB Hindustani એમનો વિડીયો સોશિયલ મીડિયાની અંદર અપલોડ કરે છે, ઇન્સ્ટાગ્રામના સ્ટોરીની અપલોડ કરે છે અને ફક્ત ને ફક્ત 3 દિવસની અંદર આ દીકરીને મળવા જાય છે. ત્યારે આ વિડીયો ત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ એટલે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. એનો વિડીયો મેં પણ અત્યારે અપલોડ કર્યો ત્યારે એ વિડીયો લગભગ વધારે તો નહીં, પરંતુ મારે પણ મારા ચેનલની અંદર પણ 20થી વધારે હજારે, 20,000થી વધારે લોકો જોઈ લીધો છે. ખરેખર જે સાચો પ્રેમ હોય છે ને, સાચો પ્રેમ એ સાહેબ આ જગ્યાએ જોવા મળી જતો હોય છે. કારણ કે મિત્રો, જે સાચો પ્રેમ હોય છે ને ભાઈ, એને કહેવાય છે. જે ફોટો પાડીને જઈએ એને ના કહેવાય. જે મિત્રો સાચે 3 દિવસની અંદર SB Hindustani ટીમ આ દીકરીને મળે છે અને આ દીકરી ત્યારે દુખી હતી, વિડીયો ત્યારે કેટલી દુખી હતી ને, પરંતુ જ્યારે વિડીયો બનાવ્યો ત્યારે કેટલો ખુશ છે અને ડાયલોગ બાજી પણ કરે છે અને મસ્ત મજા ડાયલોગ પણ બોલે છે. હું મિત્રો તમને બધે બધું આખે આખો વિડીયો બતાવું છું. ખરેખર તમારે આ વિડીયો વિશે તમારે 100% કોમેન્ટ કરવી પડશે. તમારે કોમેન્ટ કરીને જણાવવાનું છે કે આ દીકરી વિશે તમારું શું કહેવું છે. બાકી આ વિડીયોને લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, કારણ કે મિત્રો આપણી ચેનલ ઉપર સૌથી પહેલામાં પહેલા અપડેટ આવે તો આપણી ચેનલ ઉપર આવે છે. ખરેખર આ વિડીયો જોયા પછી હું મારી પર્સનલી કહું ને તો મારું દિલ જીતી લીધું છે SB Hindustani ટીમે આ દીકરીએ. ખરેખર એનો અવાજ એટલો મધુરો છે અને આ વિડીયો જોયા પછી મને ખરેખર લાગી આવ્યું કે ખરેખર જે પ્રેમ હોય ને, સાચો પ્રેમ, આને સાહેબ પ્રેમ કહેવાય છે. જે દિલ આપવાની કોશિશ કરે છે, પ્રેમ ભાઈ કરવાની વસ્તુ નથી, એ ઓટોમેટિક પ્રેમ થઈ જતો છે. આ સાચો પ્રેમ કહેવાય. તો મિત્રો, આ દીકરી વિશે શું કહેવું છે તમારું કોમેન્ટમાં અવશ્ય જણાવજો. બાકી આ દીકરી માટે લાઈક કરી સબસ્ક્રાઇબ કરજો. ઘણા લોકોને તમે સબસ્ક્રાઇબ કરી રાખ્યું છે, કોમેન્ટોને લાઈક કરી છે, તો આ દીકરી માટે કોમેન્ટ થઈ જાય, લાઈક થઈ જાય અને આ વિડીયોને વધુમાં વધુ શેર થઈ જાય. બાકી હું તમને આખે આખો વિડીયો બતાવું છું. સૌથી પહેલા દીકરીનો વિડીયો તમે જોઈ લો, જેની અંદર દીકરી રડતી હોય છે અને એના પછી જે વિડીયો બતાવું છું, ડાયલોગ બાજી કરે છે અને આખી SB Hindustani ટીમને મળે છે. SB Hindustani ટીમ આખી આખી તેને પકડી અને જે રીતનો વિડીયો બનાવે છે ત્યારે દીકરી કેટલી ખુશ થતી હોય છે એ વિડીયો અલગ હોય છે. ખરેખર જે દિલની અંદર લાગતું હોય છે, સાચો પ્રેમ હોય છે, આને કહેવાય છે સાહેબ. તો વિડીયોને તમારે ફક્ત ને ફક્ત લાઈક કરવાની છે, ચેનલને સબસ્ક્રાઇબ કરવાની છે, કારણ કે સુરેશ પ્રજાપતિની ચેનલ the GUJJU ન્યૂઝની અંદર સૌથી પહેલામાં પહેલી અપડેટ આવે અને આવે એટલે તમારે સબસ્ક્રાઇબ કરવાનું છે. સબસ્ક્રાઇબ કરો એટલે બાજુમાં આપેલા બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ કરવાનું છે, જેથી કરીને તમારે જેટલો પણ વિડીયો અપલોડ થાય સૌથી પહેલા તમારી સમક્ષ રજૂ થાય. બાકી આ વિડીયો વિશે તમારો શું કોમેન્ટમાં અવશ્ય જણાવજો. આ દીકરી વિશે તમારો શું કેવો અભિપ્રાય છે એ પણ કોમેન્ટમાં જણાવજો. વિડીયોને વધુમાં વધુ શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, શેર કરો, વિડીયોને લાઈક કરો અને જો આગળનો આ વિડીયો. જય.
મારી દીકરી છે તુલસીનો ક્યારો, આ માવતર સહારો. તુલસીનો ક્યારો, આ માવતર.
મારા કાકો કહેતા, વલીરોની એક જ રાય પીઓ, હરી બન જાય.